તો વિશાલીઓનું બે સાયકલ લઈને જઈ રહ્યા છીએ.
તો જય ચામુંડમાં, જય મેલડીમાં. આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સવારના રેડી થઈ ગઈએ, તો અમે જવાની તૈયારી કરીએ. તો જો આપણે આ સાયકલ લઈને જવાના, તો આપણે જઈએ તો મળીએ બપોરના. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે બપોરના જમવા આવ્યા છીએ. બપોરનું થઈ ગયું એટલે આપણે જમી લઈએ. તો આ બપોર પછી આપણે રજા, તો આપણે ક્યાંક જવાના, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો બપોરના જમવામાં તો કંટોળાનું શાક, છાશ ને રોટલી, તો આપણે જમી લઈએ. એ તો રોકીરો અહીંયા સૂતો હે શાંતિથી ટેસ્ટીથી.
તો હું ને વિશાલીઓ જાય છે, તો અમે બે જાય છીએ આમ. તો આને હું બે જાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો બ્લોગમાં.
તો સાયકલ લઈને આપણે જઈએ. સાયકલમાં ખાડા બહુ છે, તો ધ્યાન રાખીને રાખવી જોઈએ આપણે. તો અમે બે હાંકીને જઈએ. તો વિશાલીઓનું બે સાયકલ લઈને જઈ રહ્યા છીએ. સાયકલમાં બેમાંથી એકાદ ક્યાંક ખાડામાં ન પડીએ એટલે ધ્યાન રાખીને આપણે હાંકીને જઈએ.
તો ફાઇનલ ગાઈઝ, આપણે પૂગી ગયા છે આવી આવી લોકેશનમાં. અહીંયા આપણે વીડિયો બનાવવાના છે. તો વિશાલ વિશાલ
મિત્રો, આપણે આવી ગયા છે કોલેજે વીડિયો ઉતાર, તો હાલો જઈએ.
હું જઈએ તો આપણે અહીંયા છે, તો અમે બે વીડિયો બનાવવા આવ્યા છે.
તો વિશાલીઓ જોઈ લે, પાણીમાં ઠેકડા મારે રહ્યો, તો પોજુ મારે રહ્યો અહીંયા. તો
કે દુનિયા તો યારને રાહ જોઈને બેઠી, પણ દુનિયાને ક્યાં ખબર મારી મેલડી આવે હો. તો ફાઇનલી આપણી શાયરી બની ગઈ છે.
હે
તો અમે બે ભાઈઓ જાય છે આને.
એ મારો વીડિયો હે
તો ફાઇનલ તો જાય છે. તારા ફોટો પાડો ને?
ના વીડિયો
હા, તો ઉતાર. હે, તો તમે જોઈ શકો છો વિશાલભાઈ આટા ફેરા મારે રહ્યો અહીંયા, એવી રીતના કરે રહ્યો. જોઈ લે ક્યાં જઈ રહ્યો ક્યાં હે. એ કંઈક ગોતવા ગયો હે, એ આવે તો વીડિયો આગળ વધારી. સાયકલ હાકે તો વજન ઓછો કરી. તો
જ નથી. પહેલી વાત તો એ છે, ટાયર વિનાની સાયકલ હાકે છે.
ગોઈતું ત્યાં ગીત તારું. હા, તો એ ગીત ગોતે, એનું વીડિયો ત્રણ બનાવવાના હે.
હા, એમાં કર.
કી ગોઈતો બોડી બનાવવા વર્ગી પડ્યા છે એવી રીતના. તો ફાઇનલી વીડિયો બની ગયા. તો અમે બે ભાઈ ઘરે જઈએ. તો રાજભાઈ નહોતો આવી શક્યો, તો એ અત્યારના ઘરે છે. તો અમે બે ભાઈ ઘરે જઈએ. ફાઇનલી આપણે વીડિયો બનાવીને આવી ગયા છે. તો ભાઈ હું જો એ આ તો ભાઈ કો
મેન રોકી રહે તારે.
કઈ ખબર નથી પડતી. અય રોકીરા, અય રોકી, બેને સમજાવ ને, કઈ સમજાવ તો બાથરૂમ થઈ જાય,
વિડીયો એડિટિંગ
બાથરૂમ થઈ જાય.
લે વિડીયો થઈ એટલે કે
રોકીરા, આપણે બે એ એ ક્યાં જાવ? આ એ બટકા નહીં, બટકા, બીજું કઈ નહીં. આ રહેવા દે, બસ બસ.
ઓલા હાથર લઈ લે.
બસ રોકીરા, એ
કાન તોડ નાખી તું મારો. બસ હુઈ જા આમ ક્યાંક જઈને જા. તો બહાર વરસાદ આવે રહ્યો, જોઈ શકો છો તમે. બે ઉપર જઈ રહ્યા.
શિવાજી.
હે ઓલા તો ઉપર વયા ગયા, યા તું વયો જા.
દાળ ઢોકળી, તો આપણે દાળ ઢોકળી ખાઈ લીધી.
તો આપણે જમી લીધું છે. તો આપણે જમીન સીટી પર બેઠા છે અત્યારના. તો જોઈ શકો છો આ રોકીભાઈ. રોકી, શું કર્યો તું? રોકી અહીંયા ઝોલા ખાઈ રહ્યો, ખાડામાં પડ્યો પડ્યો.
એ તારે કઈ કહેવાનું હે? કહેવાનું કઈ?
ત્યાંના તો એ જોઈ રહ્યો ને આ બાથીઓ અત્યારના ગેમ રમે રહ્યો. વિશાલ્યો વિશાલ્યો અત્યારે ગેમ રમે. એ બોલ તો બ્લોગમાં બાથિયા.
તમે બધા.
તો આજના વિડીયોમાં એટલું. તો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી. તો મળીએ બીજા વિડીયોમાં.